નિમિત્તનો પ્રોગ્રામ શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ કહેવાય, ઉત્તર ક્રિયાનો પ્રોગ્રામ કહેવાય સાહેબ. ઉત્તર એટલે આ બાજુનું માથું રાખીને જે વિધિ કરવામાં આવે એ ઉત્તર ક્રિયા કહેવાય. પણ મનુષ્ય તન મિલા હૈ મિલે ના દૂજી બાર, પક્કા ફલ જો ગીર પડા તો ભવરે લાગે ન ડાર. पेड़ का पान टूट गया, पवन ले गया उड़ाए, अब हम कब बिछड़ेंगे जब जुग जुग वही जाए। જાની હાથે કેમ ડારી સાથે એક ફળ છૂટી જાય સાહેબ, એક પાન છૂટી જાય સાહેબ, પાનનો પત્તો નથી લાગતો, પવનમાં કાં સુધી વીર જાય. એવી રીતે આ મનુષ્યની જેનો જેનો જન્મ છે એનું મૃત્યુ છે. અજન્મા અમર અવિનાશી ઘટઘટનો વાસી, સર્વ વ્યાપક છે, આત્મા છે, એ કોઈ મરે ન સાહેબ. પણ સ્થૂળ દેહ છે એને આવવું પડે, જવું પડે, જન્મવું પડે, મરવું પડે. કોઈ વહેલા જવું, કોઈ મોડા જવું, કોઈ પાંચ ઉંમરમાં જવું, કોઈને અગિયાર ઉંમરમાં જવું. આ વિધાતાનો એક કર્મ સંજોગે એક નિયમ છે સાહેબ. આયા હૈ સો જાએગા રાજા રંક ફકીર, કોઈ સિંહાસન ચડ ચલે તો કોઈ બાંધે જંજીર. એક સિકંદર ગયો ચાલી, એની મળતી વેળાએ બે મુઠ્ઠી હતી ખાલી, માટે એનો લડેલો અહીંયા રહી જવાનો. સિકંદર બાદશાહ તો સાહેબ આખી આલમ, આખી આલમ એટલે આખી દુનિયા જીતે એવો તો બાદશાહ, પણ મરતા સમયે બે મુઠ્ઠી હતી ખાલી. નક્કી કરાવ્યું પબ્લિકને કે આ બાદશાહ આખી આલમને જીતે એવો, પણ કઈ નહીં રહી ગયો સાહેબ, છૂટી ગયું બધું. લારી વાળી ગાડી બંગલા સબ યહાં પડા રહેગા, સફર કા સૌદા કર લે મુસાફિર, અસલ વતન કો જાના પડેગા. પણ સત્સંગ, જ્ઞાન, ભક્તિ, ઉકળભાઈનો વ્યવહાર પણ સારો હતો, સંત હતા, ભગત પણ હતા, દાદા માતાજીના સેવા કરી સાહેબ. સેવા ઉત્તમ મહિમા છે. જ્યાં નથી સેવા ત્યાં નથી દેવા, ત્યાં નથી ગુરુ, ત્યાં નથી જ્ઞાન. સેવાનો ફળ અહીંયા માંડવામાં ખબર પડે છે. જૈસી કરણી વૈસી ભરણી, એ તો બરોબર, પણ જે ભગવાનપણામાં જે જીવન ગુજરી ગુજારી ગયા હોય એનું નામ રહેવાનું સાહેબ.
કેમ કે એક જ ડોક્ટર કેટલી બધી બે ચાર વાર પૂછે, ભાઈ કઈ કઈ દુખે, હાનું દુખે, કેવું દુખે, કેટલી ગોળી આપે. એમ આ દાદા માતાજીના સેવકો બી એવા કે બરાબર એની કામગીરી કરે સાહેબ. એની પછાડી દેવને માથું લગાવીને કહે કે આ ભાઈનું કામ કરીએ, દુઃખ સારું કરીએ, આપણા માટે કેટલું માંગતા હોય. એ દયાનો સાગર હોય, એ દયાનો સાગર અંદર બિરાજમાન હોય. જેણે જેણે એવા સારા કર્મ કર્યા એના વેદોમાં નામ છે, પુરાણોમાં નામ છે. એમ આવા સંતોના પણ અજર અમર નામ છે. આત્મા કોઈ દિવસ મરતો નથી. ઉકળબાઈનો આત્મા કોઈ દિવસ મરે ન સાહેબ. પણ દેહ છે એટલે સૂક્ષ્મ આત્મા કોઈ દિવસ મરતો નથી. દેહ છે એટલે આવું જવું પડે, પણ વહેલા જાય એ માટે બહુ દુઃખ છે સાહેબ. આજુ તો ચાલીસ પચાસ વર્ષ આજુ જીવવાનું હતું એમ થાય આપણને. એટલે ઉગ્યા એ તો આથમી જશે, ખીલ્યા આવે સો કર્માશે, નિયમ છે વિનાશનું, જન્મે તેનું મરણ થશે. પણ મરણ મર્યા પહેલા આપણે કાંઈ ને કંઈ ભગવાન વિશે, જેને આપણે જન્મ આપ્યો, આકાશ, પૃથ્વી, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, આ શરીર આવું આપ્યું, એનું ભજન કરવા જેવું. જાગર ભજન સત્સંગા નહીં વો ઘર તો જમ કા ડેરા, રાત પડો શમશાના. આખું જીવન જીને ભગવાનપણામાં વિતાયું હોય સાહેબ. એવા ઉકળભાઈને યાદ કરીશું.